Rajkotની વિરાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડ મામલે મોટો ચુકાદો આવ્યો છે. વિરાણી હાઈસ્કૂલનું ગ્રાઉન્ડ ટ્રસ્ટીઓ વેચી નહીં શકે. વિરાણી હાઈસ્કૂલની જમીન કલેક્ટર તંત્રની હોવાનું સાબિત થયું છે. ટ્રસ્ટીઓએ ગ્રાઉન્ડ ભાડે આપી દેતા જ વિવાદ થયો. સામાજિક અગ્રણી અને ભૂતપૂર્વ વિદ્યાર્થી પરસોત્તમ પીપળિયાએ ગ્રાઉન્ડ માટે આ લડત ચલાવી હતી. સિટી એક પ્રાંત અધિકારી ડોક્ટર ચાંદની પરમારે આ ચુકાદો પણ આપ્યો છે.
વિરાણી હાઈસ્કૂલ માટેની જમીન સરકારે સનદ નંબર એકથી ફાળવેલ હતી ઓગણીસો ને પચાસમાં. ત્યારબાદ આ જમીન પરત્વે અલગ અલગ પત્રો દ્વારા પત્રવ્યવહાર કરી અને ખોટા અર્થઘટન કરી જમીન છે એ ટ્રસ્ટની ખાનગી માલિકીની છે એવું ઠેરવવામાં આવેલ, પરંતુ હકીકતમાં ઉતરો તો બધા કાગળો જોતા મેં કલેક્ટરશ્રીનું ધ્યાન દોર્યું કે આ જમીન સ્ટેટની છે, સ્ટેટની માલિકીની છે, એટલે કે સરકારની છે, અને તમે આ જમીન પરત્વે સજાગપણે આગળ આવવું જોઈએ કાયદાકીય પ્રક્રિયામાં. તેથી જ કલેક્ટર કાયદાકીય પ્રક્રિયામાં જોડાણા, એટલે એક પક્ષકાર તરીકે કલેક્ટર પણ હતા. અમોએ જે દલીલ કરેલી પ્રાંત અધિકારી સમક્ષ, તે દલીલને કલેક્ટર તંત્રએ એડોપ્ટ કરી, એટલે કે અમારી દલીલ જે હતી તેને કલેક્ટર તંત્રએ માન્ય રાખી અને એ જ દલીલ પોતાની હોવાનું કહી અને રજૂઆત કરેલ હતી. તેમાં કલેક્ટર તંત્રની તરફી ચુકાદો આવેલ છે.